છઠ્ઠા સ્કંદની અંદર અજામિલ આખ્યાન મેં એવું બતાવ્યું છે. અજામિલ હતો તો બ્રાહ્મણ, સારો પણ હતો, પણ સંગત ફેર થઈને એટલા માટે બગડી ગયો. અને એવો બગડ્યો એવો બગડ્યો કે ઘરની અંદર ખરાબ સ્ત્રીને લાવ્યો, એની સાથે ભોગ ભોગવવા લાગ્યો. એ સ્ત્રી દ્વારા એને ત્યાં 10 બાળક થયા. એક વખત સંતો એના આંગણે આવ્યા, અજામિલ હતો નહીં. થોડી વાર થઈ, અજામિલ આવ્યો, જોયું તો સંતો બધા જમે છે. અજામિલે આવીને જોરથી લાત મારી સંતોને. સંતો બધા ઊભા થઈ ગયા. અજામિલ કહે છે, મારું ઘર છોડીને વયા જાઓ બધા. સંતોએ કીધું, અમે તારા ઘરનું ખાધું છે, અમે જેના ઘરનું ખાઈએ ને અમે આશીર્વાદ દઈએ છીએ. અજામિલે કીધું, મારે આશીર્વાદ જોતા નથી. કીધું, અમે આશીર્વાદ દીધા વગર જઈએ નહીં. અને મજાની વાત જો સંતો કહે છે કે અમને દેખાય છે, હે અજામિલ, તારી ઘરવાળીના ગર્ભમાં એક બાળક છે, એક ઈચ્છા છે. સંતો બધા ભેગા થઈને કે એ બાળકનું નામ તું નારાયણ એવું પાડજે. જ્યાં એટલું કીધું તો અજામિલ કહે છે, હા હા હું પાડીશ, જાઓ. સંતો બધા જતા રહ્યા. થોડો સમય થયો, અજામિલની પત્નીના ગર્ભમાંથી એક બાળકનો જન્મ થયો અને એની પત્નીને યાદ હતું, સંતોએ કીધું હતું બાળકનું નામ પાડવાનું છે નારાયણ. સાહેબ, કથા તો જોવો તમે કેવી સરસ મજાની છે. આખી જિંદગી પાપ કર્યા હતા અજામિલ, એને ત્યાં દીકરો થયો, નામ પડ્યું નારાયણ. જે ઘરની અંદર દારૂ પીવાતો હતો, જે ઘરની અંદર ગાળો બોલાતી હતી, જે ઘરની અંદર અપશબ્દ બોલાતા હતા, એ જ ઘરની અંદર હવે નારાયણ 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 થવા લાગ્યું. નારાયણ પાણી લાવ, નારાયણ ગૌદોહન કરી આવ, નારાયણ જમવાનું લાવ. એટલા માટે કથામાં હર હંમેશ કેવું છું, તમારા બાળકોના નામ હંમેશા ભગવાનના નામ ઉપરથી રાખજો. ઘરનું વાતાવરણ આખું ચેન્જ થઈ જાય હો. નારાયણ એવું નામ પાડ્યું અને પછી તો મજાની વાત જો, અજામિલનો અંત સમય આવ્યો, ખાટલા વશ થઈ ગયો, પથારી વશ. યમના દૂતો અજામિલને લેવા આવ્યા. 3 યમના દૂતો હતા. યમના ભયંકર દૂતો જોઈ અજામિલ ડરી ગયો, પોતાના દીકરાને બોલાવે છે, હે નારાયણ બેટા બચાવ, હે નારાયણ બેટા બચાવ. મજાની વાત જો, દીકરો ન આવ્યો પણ આકાશમાંથી ભગવાનના પાર્ષદો આવ્યા. જેવા ભગવાનના પાર્ષદો આવ્યા, યમના દૂતોને મારીને ભગાડ્યા અને ઈ અજામિલના આત્માને લઈ અને વૈકુંઠમાં લઈ ગયા. ભગવાનના યમરાજાના પાર્ષદો યમરાજાને કમ્પ્લેન કરતા હતા કે આખી જિંદગી પાપ કર્યા અને તોય એને વૈકુંઠ મળી ગયું. તો કે છેલ્લે એને ભગવાનનું નામ લીધું હતું? તો કે હા, પણ ભગવાનનું નહીં, એના દીકરાને યાદ કર્યો હતો. યમરાજા હસતા હસતા કહે છે, ભાવથી કે કુભાવથી પણ કોઈ પણ વ્યક્તિ ભગવાનને અંત સમય યાદ કરે ને એને મુક્તિ થાય થાય ને થાય જ.
ગીતામાં પણ લખેલું, શ્રીમદ ભગવદ્ ગીતામાં લખેલું છે, અંતકાલે ચ મામ મુક્તવા સ્મરણ મુક્તવા કલેવરમ. કોઈ પણ વ્યક્તિ અંત સમયે શરીરમાંથી પ્રાણ છૂટતા હોય, અરે સાહેબ આખું કૃષ્ણ ન બોલે, ખાલી કૃષ્ણ બોલાઈ જાય ને તો પણ એનો ઉદ્ધાર થઈ જાય છે. કૃષિ ભૂવાચક, આ ભૂવાચક શબ્દ છે, આ પૃથ્વી પરથી તમને ને મને મુક્તિ આપે છે.